હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું જે પેકેટમાં તૈયાર બજારમાં જે કંદોઈની દુકાનમાં મળે છે તેવો જ એકદમ ખટમીઠો ટેસ્ટી ચેવડો. તમે જોઈ શકો છો આ મમરાનો ચેવડો એકદમ ટેસ્ટી બને છે. આજે આપણે બહાર મળે છે તેવો જ 1 કિલો મમરાનો ચેવડો બનાવીશું. પ્લસ આમાં આપણે ઉપરથી એક સરસ મજાનો મસાલો બનાવીશું, જેથી તમારો ચેવડો પણ બહાર જેવો જ એકદમ સરસ બને. તો ચાલો આજે બનાવી લઈએ બહાર જેવો જ એકદમ ટેસ્ટી ખટ્ટો મીઠો ચેવડો. અને સાથે વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરી દેજો જો રેસિપી સારી લાગે તો. તો મસાલો બનાવવા માટે 1.5 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું, પોણી ચમચી ધાણા જીરું, 1/4 ચમચી હળદર, 1.5 ચમચી ખાંડ ઉમેરવાની, પોણી ચમચી અહીંયા Amchur powder લીધો છે. આની જગ્યાએ તમે Amchur powder ન લેવો હોય તો બહાર એ લોકો જે લીંબુના ફૂલ વાપરે છે તે પણ તમે લઈ શકો છો. સાથે પોણી ચમચી સંચળ પાવડર, અડધી નાની ચમચી મીઠું, અડધી નાની ચમચી હિંગ અને અડધી નાની ચમચી ગરમ મસાલો ઉમેરવાનો અને આટલી વસ્તુને પહેલાં મિક્સ કરી લેવાની. તો તમે જોઈ શકો છો બહાર જે ખાટો મીઠો મસ્ત મજાનો મસાલો હોય છે તે રેડી થઈ ગયો છે. આ તમે કોઈપણ મમરા વઘારો ત્યારે પણ યુઝ કરી શકો છો. ઇવન કોઈપણ એકલો ચેવડો, સાદો ચેવડો બનાવતા હોય, એકલા પૌવાનો ચેવડો બનાવતા હોય એમાં પણ તમે વાપરી શકો છો. તો અહીંયા ચેવડાનો અને મમરાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આ ચેવડો બનાવવા માટે મેં અહીંયા 150 ગ્રામ જેટલા મમરા લીધા છે. અહીંયા તમે જોઈ શકો છો મેં કોલાંગુરી મમરા લીધા છે. આની જગ્યાએ તમારે જે પણ મમરા લેવા હોય તે તમે લઈ શકો છો. અત્યારે મમરામાં ભેજનું પ્રમાણ નથી હોતું, એટલે તમે જોઈ શકો છો હાથેથી દબાવશો ને ત્યાં મમરા તૂટી જશે. આપણે અહીંયા મમરાને હવે તપાવવાની જરૂર નથી. જો તમને એવું લાગે તો તમે તડકે તપાવી શકો છો અથવા તમારે એને કોરા તેલ વગર જ શેકી લેવાના પહેલાં, એટલે સરસ કડક થઈ જશે. હવે આ મમરાને આપણે ચાળી લઈ, જેથી અંદર જો કોઈ પણ કચરો હોય તો એ નીકળી જાય. તો તમે જોઈ શકો છો મેં ચાળીને તૈયાર કરી લીધા છે અને નીચે આટલી વસ્તુ રહી ગઈ છે. તમારે એને તપાવવો હોય તો અડધો કલાક તડકે તપાવી લેજો. હવે આપણે Sev બનાવવાના છીએ. તો Sev બનાવવા માટે એક બાઉલમાં 4 મોટી ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું. કોઈ પણ ચમચીનું માપ તમે લઈ શકો છો. અને તેમાં 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું. આ માપથી તમારે Sev એકદમ સોફ્ટ તો બનશે જ, એમાં તમારે બેકિંગ પાવડર કે સોડા ઉમેરવાની જરૂર નથી રહેતી. તો આવી રીતે પાણી અને તેલને મિક્સ કરી લેવાનું 1થી 2 મિનિટ. તમે એને મિક્સરમાં પણ એને સરખું પીસી શકો છો, તમારે જો પીસવું હોય તો. હવે સફેદ જેવું પાવડર થઈ જાય ને ત્યાં સુધી એને પીસવાનું, પછી એમાં ચણાનો લોટ ઉમેરવાનો. તો મેં અહીંયા 150 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ આવી રીતે આપણે ચાળીને જ હંમેશા ઉમેરવાનો. તો હું આવી રીતે એને ચાળી લઉં છું. હવે બધો લોટ ચડાઈ ગયા પછી એને આપણે પહેલાં ચમચીથી મિક્સ કરી લેવાનું સરખું.
હવે તમે જોઈ શકો છો ચમચીથી મિક્સ થઈ ગયું છે. પછી આપણે એને હાથેથી મિક્સ કરવાનું. હવે તમે જોઈ શકો છો અહીંયા કઠણ લોટ બંધાણો છે. આપણે એને ઢીલો કરવાનો છે અને મસળવાનો છે. તો મસળવા માટે આપણે હંમેશા એક એક ચમચી જેટલું પાણી ઉમેરતું જવાનું છે અને એને મસળતું જવાનું છે. તો અહીંયા એક એક ચમચી પાણી લેતું જવાનું અને મસળતું જવાનું. જેમ જેમ તમે લોટ મસળતા જશો એમ સોફ્ટ તો થતો જ જશે, પણ એ એકદમ કલર પણ ચેન્જ થઈ જશે અને એકદમ સ્મૂધ લોટ થઈ જશે. આવી રીતે એકદમ સ્મૂધ લોટ થઈ જાય ને ત્યાં સુધી એક એક ચમચી પાણી ઉમેરતું જવાનું અને એને મસળતું જવાનું. આ રીતે તમે Sev ગાંઠિયા જ્યારે પણ બનાવશો, લોટ આ રીતે બાંધશો ને તો તમારો Sev ગાંઠિયા હંમેશા પોચા જ બને છે. તો તમે જોઈ શકો છો સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે અને કલર પણ થોડોક ચેન્જ થઈ ગયો છે. આટલો ઢીલો છે, ચમચીમાં ચોટી પણ રહે છે, પ્લસ એને ઊંધી કરો તો એ પડી પણ નથી જતું અને થોડોક ઢીલો પણ લોટ છે. બસ આવો પરફેક્ટ લોટ આપણે બનાવવાનો છે. તો હવે આપણે Sev બનાવવાની છે. પહેલાં તો મેં અહીંયા સેવનો સંચો લઈ લીધો છે અને એક જાળી લઈ લીધી છે. તમારે આવી રીતે જાળીમાં પાડવું હોય તો જાળીમાં અને મોટો ઝારો હોય તો તેમાં પણ પાડી શકો છો Sev. બધી બાજુ પહેલાં સરખી રીતે આપણે તેલ લગાવી લેવાનું છે. પછી જે સેવનું બેટર બનાવીને રાખ્યું તે આમાં ઉમેરી દેવાનું અને હવે આને આપણે બંધ કરી દેવાનું. મેં અહીંયા તેલ પહેલેથી ગરમ કરવા જ મૂકી દીધું હતું. તો તેલ ગરમ થઈ જાય, મીડિયમ ગેસ કરી દેવાનો અને પછી આપણે એને Sev પાડી લેવાની. એને મીડિયમ ગેસ ઉપર જ તળવાનું છે. હાઈ ગેસ ઉપર પણ ના તળતા અને લો ગેસ ઉપર પણ ના તળતા. લો ગેસ ઉપર તમે તળશો તો તેલ ઠંડુ થઈ જશે અને Sev અંદરથી કાચી રહેશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું, એને મીડિયમ ગેસ ઉપર જ તળવાનું. Sev નીચેથી એક બાજુ તળાઈ જાય એટલે એને ફેરવી લેવાનું અને બીજી બાજુ એને તળાવા દેવાની. હવે Sev રેડી થઈ જશે એટલે તમને ખ્યાલ આવી જ જશે કે Sev તળાઈ ગઈ છે. આવી રીતે હાથે હાથે તમે અડશો ને એટલે Sev એકદમ સરસ કડક થઈ ગઈ હશે ને, તમે અડશો ત્યાં જ એ તૂટી જશે. બસ આપણે આટલી Sev કરવાની છે. એકદમ વધારે લાલ કરશો ને તો પછી તમને કડવી લાગશે. તો હવે નિતારી લેવાનું તેલમાંથી અને એક મોટા વાસણમાં એને લઈ લેવાનું અને આ રીતે જ આપણે પહેલાં બધી Sev બનાવીને તૈયાર કરી લેવાની. હવે Sev જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જ એને થોડીક ભાંગી નાખવાની અને આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો તે ગરમ ગરમમાં જ છાંટતું રહેવાનું, એટલે કે અંદર મિક્સ કરતું રહેવાનું. આવી રીતે ગરમ ગરમમાં એને મિક્સ કરતા રહેશો ને તો એ સરસ મિક્સ થઈ જાય છે. એટલે જે પણ chevdo બનાવો ત્યારે એમાં ગરમ ગરમમાં આ મસાલો એને મિક્સ કરતું રહેવાનું. હવે આપણે મકાઈના પૌવા તળવાના છે. તો મેં એ પણ 150 ગ્રામ જેટલા મકાઈના પૌવા લીધા છે અને તેલ મીડિયમ ગરમ કરી લેવાનું. તેલ મીડિયમ ગરમ થઈ જાય પછી જ એને તળવાના. આને તળાતા વાર નથી લાગતી, અડધીથી 1 મિનિટમાં જે સરસ તળાઈને તૈયાર થઈ જાય છે. તળાઈ જાય એટલે તરત જ એને નિતારીને અને આ રીતે બધા જ આપણે પૌવા 150 ગ્રામ પૌવા મકાઈના તળીને તૈયાર કરી લેવાના. તમે મકાઈના પૌવા તળો એની પહેલાં તમે એને ચાણાથી ચાળવા હોય તો તે પણ કરી શકો છો.
પછી 150 ગ્રામ જેટલી સિંગ લેવાની છે અને એને પણ આપણે તળી લેવાની છે. સિંગને પણ તળાતા વાર નહીં લાગે, એ પણ 3થી 4 મિનિટમાં સરસ તળાઈ જાય છે અને સરસ ફૂટી જાય એટલે આપણે એને આછા ગુલાબી રંગની થઈ જાય એટલે નિતારીને લઈ લેવાની. હવે અહીંયા ચોખાના પૌવા તળવાના છે, તો તે પણ મેં 150 ગ્રામ લીધા છે. અહીંયા ચોખાના પૌવા તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, એને હંમેશા લાસ્ટમાં જ તળવાના, કેમ કે તેલ હંમેશા ચોખાના પૌવા તળ્યા પછી થોડુંક કાળા જેવું થઈ જાય છે. પ્લસ આ ચોખાના પૌવા તેલ વધારે પી જાય છે, તો એને હંમેશા લાસ્ટમાં જ તળવાના અને તેલ હંમેશા મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખવાની. અને તમને આ રીતે ચોખાના પૌવા છૂટા તળવામાં ના મજા આવે, કેમ કે એને કાઢવામાં મજા નથી આવતી, તો તમે આવી રીતે ગળણી હોય ને એમાં પણ તમે એને રાખીને તળી શકો છો, એટલે એને કાઢવામાં મજા આવી જાય. તો આ રીતે મેં પૌવા તળતી જાઉં છું અને એમાં ગરમ ગરમ હોય ત્યારે જ મસાલો નાખતું જવાનું છે અને મિક્સ કરતું રહેવાનું છે. ગરમ ગરમ હશે ત્યારે જ મસાલો એ ચોટશે, ઠંડુ થઈ ગયા પછી એમાં મસાલો ચોટતો નથી, એટલે ખાસ ધ્યાન રાખવાનું, મસાલો ગરમ ગરમ હોય ત્યારે જ એમાં નાખતું જવાનું અને એને મિક્સ કરતું જવાનું. તો તમે જોઈ શકો છો મેં બધી વસ્તુ તળીને તૈયાર કરી લીધી છે. આટલો આપણો ચેવડો બનીને તૈયાર થયો છે. અહીંયા આશરે 900 ગ્રામ જેટલો આ ચેવડો બનીને તૈયાર થયો છે. તમે આમને આમ જ એને રાખવો હોય, મમરા મિક્સ ન કરવા હોય ને તો પણ આવી રીતે તમે રાખી શકો છો. એકદમ ટેસ્ટમાં તો સરસ બને જ છે. ઇવન તમે આને 15થી 20 દિવસ રાખી પણ શકો છો. એટલે છોકરાઓ બહાર ગામ જો ભણવા જતા હોય એને તમે આ રીતે પેક કરીને આપો ને તો પણ સરસ રહે છે. એમાં તમારે પછી જ્યારે જોઈએ ત્યારે મમરા જ મિક્સ કરવાના રહે છે. ઇવન તમે ઘરમાં પણ આવી રીતે અલગ ડબ્બામાં એને રાખી શકો છો અને જ્યારે મમરા મિક્સ કરવા હોય ત્યારે કરી શકો છો. હવે મમરા વઘારી લઈએ. તો મમરા જેટલું જ તેલ આપણે રાખ્યું છે, 2થી 3 ચમચી જેટલું જ. તેમાં હું પહેલાં લીમડો તળી લઉં છું. તો અહીંયા 4થી 5 ડાળખી મેં લીમડાની નાખી દીધી છે અને એને મીડિયમ ફ્લેમ ઉપર આપણે તળી લઈએ. લીમડાને વાર નહીં લાગે તળાતા, એકાદ મિનિટમાં એ સરસ તળાઈ જશે અને સરસ ક્રિસ્પી જેવો થઈ જશે. બસ એટલો જ આપણે એને તળવાનો છે. તો તમે જોઈ શકો છો લીમડો તૈયાર થઈ ગયો છે. એને જ આપણે ચેવડો જે તળ્યો એમાં જ મિક્સ કરી દેવાનો છે. હવે એમાં મમરા ઉમેરી દેવાના છે. આપણા બધા મમરાને તેલ સાથે થોડાક આપણે શેકી લઈએ. તો 4થી 5 મિનિટ સુધી આપણે એને તેલ સાથે શેકી લેવાનું. ગેસ અત્યારે એકદમ ધીમો જ રાખજો, નકર મમરા દાજી જશે. હવે મમરા શેકાઈ ગયા પછી આપણે જે મસાલો હોય તો હોય એ બધો ઉપરથી અંદર મિક્સ કરી દેવાનો. અને જો તમને મીઠું ઓછું લાગે તો અત્યારે થોડુંક મીઠું તમે આમાં ઉમેરી શકો છો, મમરા જેટલું જ. અને 1 મિનિટ સુધી મસાલા સાથે આપણે એને શેકી લઈએ મમરાને.
તો તમે જોઈ શકો છો, સરસ મજાના મમરા શેકાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને મિક્સ કરી લઈએ. તો જે ચેવડો બનાવ્યો હતો એમાં જ આપણે થોડા થોડા મમરા નાખતા જઈએ અને મિક્સ કરતા જઈએ. તમારી પાસે બહુ મોટું વાસણ હોય તો તમે એકસાથે મમરા નાખીને પણ મિક્સ કરી શકો છો. તો બસ આપણો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. આ ચેવડો 15થી 20 દિવસ આરામથી સારો રહે છે અને ખાવામાં ખૂબ જ મજા આવે છે. ક્યારેક નવીન અલગ અલગ વસ્તુ ખાવી હોય તો આ રીતે તમે ચેવડો બનાવીને રાખી શકો છો અને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે રેસિપી કેવી લાગી. સાથે એ પણ કમેન્ટ કરજો કે તમને બીજી કઈ કઈ રેસિપી જોઈએ છે અને તમે વિડીયો મારો ક્યાંથી જોઈ રહ્યા છો, જેથી મને પણ ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સ કોને ક્યાંથી જોઈ રહ્યા છે. અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ લખેલું લાલ બટન દબાવી દેજો અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં જરૂરથી ફોલો કરી દેજો. તો તમે એન્જોય કરો આ વઘારેલા મમરાનો એકદમ સરસ મજાનો ચેવડો. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, thank you, જય શ્રી કૃષ્ણ.